ઓ મારી બેની નાની ને ન કરારી, મારી બેની નાની ને ન કરારી, સાસરીએ જાશે માણારાજ. હે સુમિત્રા, તું પૈણીને વિદેશ જાય તો તને અહીંયા મારા વગર ગમશે?
એલી કિરણ મુઈ, ત્યાં વિદેશમાં કોને ન ગમે? ત્યાં તો અસલ મજાનો મારો ભૂરિયો ભૂરિયો ઘરવાળો મારી હારે હશે.
ઓહો હો, હજી તો એને ઘરવાળાનું હોબુય ના જોયું તા તો કે મારો મારો ઘરવાળો મારા હારે રીશે. એ પૌણી જા તોય ખબર પડશે.
એ કિરુડી મુઈ, એ તારે તો છે ને આવું ના હોય.
એ સુમિતા, તને ખબર છે તાર ઘરવાળો સીમાં જાન લઈને આવે છે?
એલી ના કિરણ, મને થોડી ખબર હોય, મને થોડી કોઈ વાત કરી છે ખબર હોય કે માં જાન લઈને આવે છે.
એ તારો ઘરવાળો ભૂર્યો બલૂનમાં જાન લઈને આવે તને પૈણવા.
શું કીધું કિરણ? મારો ઘરવાળો બલૂન લઈને આવે છે.
અરે મોજ, મને તું પાડી હરખમાં ને હરખમાં.
એલી કિરુડી, બલૂન તો મેં આમ ઉપર ઉડતા જોયું છે, પણ હવે તો હું બલૂનમાં બેહી અને વિદેશ જઈશ.
ઓહો, એ એટલી બધી હરખ ફદુડી થામા અને આયા બેસા, તારા બાપા ખારા થશે.
એ મારા બાપા નહીં ખારા થાય. એલી કિરુડી, એ તને ખબર છે, એ અત્યારે તો ગામડામાં રિવાજ થઈ ગયો છે કે વરાજો તોરણ આવે એટલે વહુ છે ને આ અસલ મજાનો હાર એટલે સામે પહેરાવા જાય. એ હે કિરુડી, એ હાલને આપણે બે હામી વરાજાને હાર પહેરાવા જાય. માર ભૂરિયાનું હંગ પેલા જોઈ લઉં.
એ પણ શ્યાં બલૂન ઉતરશે ઈ તને થોડી ખબર છે?
એ હા મુઈ, મને ખબર છે, એ આપણા ગામનું તલાવ રહ્યું ને અહીંયા જ બલૂન ઉતારશે. એ હાલ આપણે બે કાયો હાલ્યું જાય.
એ પણ નથી જાવું, તાર બાપા ખારા થશે.
એ મારા બાપાની તો ઘરમાં હશે. એ આપણે બે તો આ બાર્યું છે, એ કોઈ આટલામાં નથી. હાલ કાયો આપણે બે જાવી હાલ.
એ હાલ.
ઇલી કિરુડી કાયો કા દોડ. ઇલી કિરુડી, આપણા ગામનો પટ તો મોટા મોટો આયા જ છે, પણ બલૂન તો ક્યાંય દેખાતું નથી. એ કિરુડી, આમ તો જો મોય બલૂન આયો.
એ એટલી હરખ ફદુડી થામા, ઈ બલૂન નથી, ઈ તો બાજડું ઉડે છે.
બલૂન ક્યારે આવશે? મને તો બહુ જ હરખ થાય.
એ બલૂન તો આમથી આયું.
કેવડું મોટું બલૂન! એ બલૂન તો અહીંયા ઉતર્યું. એ હાલ કિરુડી હાલ.
એ આયુ BALUNG, આયુ આયુ.
એ આમ તો જો ધુવાડા કેટલા કાઢે, ગોટા ને ગોટા.
એ કિરણ, મારો ઘરવાળો મને પૈણવા આવે છે. મારો ભૂરિયો તો આવડો મોટો ફડાક્યો હરગાયો હોય છે, ધુવાણા વાળો.
એ આમ તો જો ફડાક્યાના ધુવાડા ન નીકળતા, એ તારું બાપ આખું BALUNG જગે છે.
આ બાપા રે, આયુ આયુ.
એ આમ તો જો સુમલી, બધું કેવું થઈ ગયું.
કિરણ, મારો ભૂરિયો બલૂંગમાં ફૂટી ગયો. મારા ભૂરિયા વિના હું નહીં જીવી શકું.
એ સુમી, એ થાવા નતું ઈ થઈ ગયું.
કિરણ, મારું સપનું અધૂરું રહી ગયું. મારો ભૂરિયો કેવો ફૂટી ગયો. મારું સપનું અધૂરું રહી ગયું. વિદેશ પરણીને જવાનું રહી ગયું.
એ આમ તો જો સુમી, થાવા નતું ઈ થઈ ગયું. અને આમ જો કેવા ધુવાડા કાઢે છે, આમ હાલ.
એ બાપુ, એ બાપુ, તમારા જમાઈ ફૂટી ગયા. એ બાપુ, મારો ભૂરિયો, ભૂરિયો.
એ ઊભી થા.
હા, એ તમે તો પણ ભારે આ ડાય વઘારા રહી હો. કેટલી તમારે તુવેરની ડાય ન ખાવી એમાં એ નથી ખબર પડતી.
પણ દાળ તો વઘારવી જ જોઈએ ને. એ બે થોકું મહેમાન જમશે જાન અને માંડવાનું.
એ હાસુ.
અને આ ત્યાં બધી તૈયારી તો તમે કરી રાખી હે ને, ઓલા ઢોલી બોલીને હમાય કહી દેજો.
એટલે એને કીધું તું પણ મારો દીકરો હજી આવ્યો નહીં.
હવે જા જા ફડાકો રાખો, આમ ગાયો ઘા ઢોલીને બોલાવો, હમણે જાન આવીને ઊભી રહી છે.
એ હા હા, એ હમણાં આવું પછી ભજીયા ચાલુ કરી હો.
એ સુમિત્રા, એ બેટા સુમિત્રા, એ આમ જો હમણે જાન આવીને ઊભી રહી છે. માંડવાની તૈયારી બધે થઈ ચૂકી છે અને આપણે સિટી જેવો નિયમ કરવાનો છે. આપણે હામો હાલી અને ફૂલહાર પહેરવાનો છે, સમજી? એ સુમિત્રા, એ સુમિત્રા, આ કિરણને હારે મૂકી કિરણ ન મળે. આ જુ શા બે? સુમિત્રા, એ કિરણ, લે આ જુ શા? એ ટપભાઈ, એ મગના, એ બારે આવો ખયો ખા.
હું તૈયાર તો થવા દ્યો.
એ પણ આપણે માંડી અને બહુ નો તૈયાર થવાનું, આપણે તો કામ કરવાનું હોય.
એ નાનજી દાદા, એ તમે એટલી બધી ઉપાધિ કરો માં, એ હંગવા જ્યું હશે બે, એ ઉપાધિ ન કરાય.
એ ઉપાધિ તો થાય જ ને મગના. અત્યારે એ એ હરખ પદડિયું, એ આ ક્યાં તમે ધોળિયું જાવ છો? સોમલીન કિરણ હંગવાઈ ગયું છે. જાવ જાવ, વાયા કયો ખા લઈ આવો.
અત્યારે હંગવા જો.
એ હા, હમણે જાન આવીને ઊભી રહી છે, બરોબર મુહૂર્ત જાય હે ને હંગવાઈ ગયું.
એ હાલ ગાય ગા.
એ નાનજી દાદા, હવે અડધી કલાક જ રહી છે.
એ અડધી કલાક રહે, ઉપાધિનો પાર નથી. આ ક્યાં હંગવા જેવું છે રામ જાણે.
મારો ભૂરિયો આટલા સે ભૂરિયા જોડે મારા રેવાના લેખ, અધૂરો રહ્યો મારો માંડવો રે માળા કિરણ મારા બાપાને જઈને કેજે, ફૂટી ગયો મારો ભૂરિયો રે માળા. ભૂરિયા, તારા વિના હું નહીં જીવી શકું. મારો ભૂરિયો.
અલી આ સોમલી, એ તારા બાપા ગોતે છે અહીંયા હંગવા હતા રવાય. અરે બાપ, અને તું રોવેસ કા?
મારા બાપાને જઈને કે હવે એના જમાઈની વાટ ન જોવે.
શું કીધું? કા પણ હું થયું? એ સુમી, એ સુમી,
એ સુમી, એ REKHALI, એ આ બે પાન થઈ જાય. એ તું જા અને એના બાપાને કાઢજે.
પણ થયું તો શું ઈ તો કે?
એ BALUNG FUTU ગયું અને એમાં એનો ભૂરિયો મરી ગયો.
એ માં, શું કીધું? હા, ઓલા ધુવાડા નીકળે અહીંયા.
આમ જો કેવા ધુમાડા નીકળે છે.
અરે મારી બેન પણ યાર કેવું થયું?
એ હા, એના બાપાને જઈને કહી.
એ કાયો કા આવજો.
એ હા.
સુમી, એ સુમી, હા ઉઠતી નથી, હું શું કરીશ?
એલી ઊભી તો થા, આમ તો ધ્યાન રાખતી હો.
એ નાનજી દાદા, એ નાનજી દાદા, ગાયે આવો. એ નાનજી દાદા,
એ નાનજી દાદા, બહાર હાલો ને હટ.
એ શું છે આ? કેમ તમે આટલું બધું મુંજાઈ ગયેલું છો?
એ નાનજી દાદા, BALUNG FUTU ગયું.
હે, શું વાત કરે?
BALUNG FUTU ગયું. હમ સુમલી કેવી રોવે હે. હાલો ગયા ગયા.
એ ઘા ઘા હાલો નાનજી દાદા.
અરે અરે, તો તો રૂપાળી મારો થનર જમાઈ મરી ગયો છે એમાં.
એ હા.
એ BALUNG FUTU ગયું તું છે.
એ મયા, આ મયા શાંતિ છે. આ છોકરો એક તો હંગ્યો છે, દેખાતી ને ક્યાંય. આ માંડવિયા ને માંડવડિયું ના બધું શ્યાં ગયું છે હવે? આ એક છોકરો હંગ્યો છે. લે હાલ, હું હમો કરી વારું, બીજું શું? હાલ બટા.